અંકલેશ્વર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર ચાર અને પાંચમાં આજરોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બંને વોર્ડમાં paver block, road, box drain સહિતના વિકાસના કામો આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ વોર્ડના ધારાસભ્યો અને પાલિકા સભ્યો તેમજ શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે નગરપાલિકાના વોર્ડ નંબર ચાર અને પાંચમાં આજરોજ એક પોઈન્ટ સુડતાળીસ કરોડના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરાયું છે, જે તેના નિયત સમયે પૂર્ણ કરવામાં આવશે. તો છેલ્લા એક સપ્તાહમાં પાલિકાની વિકાસ યાત્રા અંતર્ગત છ કરોડ ઉપરાંત વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, જે પણ જલ્દીથી પૂર્ણ કરવામાં આવશે.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં વિવિધ કામો, એટલે કે બ્લોક પેવર, બોક્સ ગટર અને અન્ય કામો થઈને એક કરોડ સુડતાલીસ લાખના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત થયું. ત્યારે આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન, કારોબારી ચેરમેન નિલેશભાઈ, આ વોર્ડના સભ્ય શ્રી લાલાભાઈ, જિગ્નેશ પટેલ, દક્ષાબેન તમામ હાજર રહ્યા છે અને ટૂંક સમયની અંદર આ કામો ઝડપી થાય, સારું કામ થાય એ માટે કોર્ટને પણ એ કરી છે. અને આ આવા અહીંયા નગરપાલિકા દ્વારા દર બે ત્રણ દિવસે ખાતમુહૂર્તના કામો કરવામાં આવી રહ્યા છે. લગભગ બધા મળીને છ કરોડના કામો આ નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત થયા છે અને ટૂંક સમયમાં શરૂ થઈને કામ પૂર્ણ થશે.